જય સિયારામ. વિક્રમ સંવત 2082નું આ વર્ષ ધનરાશિના જાતક મિત્રો માટે કેવું રહેશે? ધનરાશિના જાતક મિત્રોએ આર્થિક દ્રષ્ટિકોણથી, વેપાર વ્યવસાયના દ્રષ્ટિકોણથી, પોતાના પરિવારના દ્રષ્ટિકોણથી, પોતાના સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી આ વર્ષ દરમિયાન કેવા સંજોગો ઊભા થઈ શકે છે એ તમામ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. અને વિક્રમ સંવત 2082નું જે આ વર્ષ છે એ ધન રાશિના જાતક મિત્રો માટે કેવું બની રહેશે, આવો વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ભ, ધ, ફ, ઢ. રાશિના સ્વામી બને છે ગુરુ. અને આપણે અવારનવાર કહીએ છીએ તેમ ગુરુ આ વર્ષ દરમિયાન 3 વખત 4 વખત રાશિ પરિવર્તન કરશે અને એના કારણે દરેક જાતકોના જીવનની અંદર ઉથલપાથલ થવાની શક્યતાઓ છે. વર્ષની શરૂઆતમાં ગુરુ તમારા 8મા સ્થાનેથી ભ્રમણ કરશે, જે શારીરિક અને માનસિક ગડબડો વધુ ઉત્પન્ન કરશે. આપે શું કરવું શું ન કરવું અસમંજસની સ્થિતિ આપના જીવનમાં બની રહેશે. સાથે જ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ સંબંધિત જેટલા પણ રોગો છે એમાં પણ સાવધાની વર્તવાની આપે જરૂર છે. કોઈ કારણ વગરની બાબતોમાં ફસાઈ ન જવાય એની પણ આ વર્ષ દરમિયાન આપે કાળજી રાખવી પડશે. સાથે સાથે જ પરિવારમાં આપનું માન ભંગ થતું હોય એવું જણાય, પણ જેમ ગુરુ મહારાજની સ્થિતિ આગળ વધશે એવી રીતે દરેક બાબતો પાછી સાનુકૂળ બનતી જશે. 5/12/2025થી ગુરુ તમારા 7મા સ્થાને આવશે, જે આંતરિક જીવનની અંદર આપને અશાંતિ ઊભી કરશે. સાથે સાથે જ આર્થિક બાબતોમાં તંગી સર્જાશે. દાંપત્ય જીવન ક્યાંક ખટરાગવાળું બનશે. ભાગીદારીની જે સમસ્યાઓ છે એ વધારે ને વધારે સમસ્યા વધતી જતી હોય એવું આપને લાગશે. દાંપત્ય જીવનમાં મન દુઃખ પણ થઈ શકે છે. જે ગાઢ સંબંધો છે, વિશ્વાસવાળા જે સંબંધો છે એમાં વિશ્વાસઘાતના પણ યોગ બને છે. એવું પણ બને કે કૌટુંબિક ક્ષેત્રે આપને ધનનો વ્યય કરવો પડે, કોઈ બીજાને માટે આપે ધન ખર્ચવું પડે એવા પણ યોગ બને છે. પણ 30/10/2026થી પાછી પરિસ્થિતિ સાનુકૂળ બનતી જશે. પરિવારમાં ઘણા બધા અણબનાવો બનવા છતાં પણ પાછા બધા સાથે મળી અને સાથે રહી શકશો. પરિવારમાં મતભેદો તો હશે, પણ મનભેદ જે છે એ દૂર થશે અને એક વાત નિશ્ચિત છે કે આપે યાત્રા અને પ્રવાસના, ધાર્મિક પ્રવાસના યોગો આ વર્ષ દરમિયાન બની શકે છે. આપને ઘણું બધું મનદુખ પણ થયું છે. આપની મનની સ્થિતિ જે છે એ આપ કોઈને ન કહી શકો એવા બધા પણ સંજોગો ઊભા થયા છે, પણ આ કડવા ઘૂંટ પીને પણ આપ બધાને એક રાખવામાં વધારે ઉપયોગી બનશો. એકંદર એવું કહી શકાય કે ચંદનનું લાકડું જેમ ઘસાય અને એની સુવાસ આવે, એમ તમારું જીવન પણ કોઈ બીજાને માટે ઘસાશે અને આપના પરિવારમાં અને ઘરમાં એની સુવાસ આવશે. વાત કરીએ હવે આર્થિક ઉપાર્જનની. આર્થિક સંદર્ભે આપનું આવનારું વર્ષ કેવું રહેશે? આ વર્ષ આપના માટે આર્થિક દ્રષ્ટિકોણથી થોડું મિશ્ર ફળદાયી છે. સાથે જ જો તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ જે પહેલા હતી એના કરતાં થોડીક ઓછી છે એવું આપને વારંવાર લાગ્યા કરશે. સાથે જ જો વાત કરીએ તો ખર્ચ પર નિયંત્રણ કરવું પડશે. જ્યાં અત્યાર સુધી તમે આંખો બંધ કરી અને રોકાણ કરતા હતા એવી પરિસ્થિતિને પણ થોડી કાબૂમાં રાખવી પડશે. શેર બજાર હોય કે કોઈ રોકાણની જે યોજનાઓ છે એમાં પણ બહુ વિચાર કર્યા પછી જ એમાં રોકાણ કરવું એ અત્યંત આવશ્યક બની રહેશે. કમિશનના જે વેપાર છે, દલાલીના જે ધંધા છે, જમીનની લેવડ દેવડની વાત છે, મકાનની લેવડ દેવડની વાત છે, નવું મકાન બનાવવાની વાત છે, કોઈ મકાનને રિનોવેશન કરવાની વાત છે, આ બધી જ બાબતોની અંદર આપની જન્મકુંડળીના ગ્રહો જોયા પછી જ નિર્ણય લેવો એ શ્રેષ્ઠ બની રહેશે. અન્યથા ઓવરઓલ જો રાશિ ઉપર જો વાત કરીએ તો આ બધામાં વધારે પડતું રિસ્ક ન લેવાની એ સલાહ છે. સાથે સાથે જ જો નવું કોઈ આયોજન વિચારી રહ્યા છો એમાં પણ વધારે વિચાર કરવો, કોઈ વડીલની સલાહ લેવી એ અત્યંત આવશ્યક બની રહેશે. જે વિષયમાં રોકાણ કરવા માંગો છો એ વિષયના નિષ્ણાંતને મળી અને જ આગળ કામ કરવું એ આપના માટે લાભદાયી રહેશે. વાત કરીએ પારિવારિક સંબંધોની. કૌટુંબિક સંબંધોની જ્યારે વાત આવે છે ત્યારે ધનરાશિના જાતક મિત્રો માટે હું એટલું કહીશ કે પોતાના જીવનની અંદર સંબંધો બચાવવા માટે આપે ખૂબ પ્રયત્ન કર્યો છે. આપે ખૂબ એવી કાળજી રાખી છે કે મારા દ્વારા ક્યાંય સંબંધો બગડે નહીં, પરંતુ એનું ફળ આપને આ વર્ષ દરમિયાન મળવાનું છે. આપે જેટલી પણ મહેનત સમાજ અને પરિવાર માટે કરી છે, પોતાના મિત્રો માટે કરી છે, એનું આપણને આ વર્ષ દરમિયાન સારું એવું ફળ મળી શકે છે. સાથે જ એવું વાત કહી શકાય કે પરિવારની વધતી જવાબદારીઓ એ આપના માટે થોડુંક માનસિક ચિંતાનો વિષય બનશે. પરિવારની જે વધારે પડતી આપ કેર કરી રહ્યા છો એમાં આપના સ્વાસ્થ્ય ઉપર ક્યાંય કોઈ મુસીબત ના આવે એની કાળજી રાખશો. સાથે જો વાત કરીએ તો તમારી વાણીને કારણે કુટુંબ ક્યાંક વિખરાઈ ન જાય એની પણ કાળજી આપ રાખશો.
કુટુંબ પાછળ ધન વ્યય કરવો પડે તો આપ કરશો, એમાં કશું ખોટું નથી, પરંતુ ધન વ્યય કર્યા પછી જો કોઈ પણ પ્રકારના ઝઘડા ઇત્યાદિ કરશો, ભાઈ ભાંડુઓ સાથે જો આપનો વ્યવહાર તમે જો કદાચ બગાડશો તો બની શકે છે કે આ વર્ષ દરમિયાન આપને ઘણી બધી મોટી મુશ્કેલીમાં ફસાવવું પડે, જેના કારણે આપનું મન દુઃખ થાય, માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડે. એકંદરે વર્ષના મધ્યભાગમાં પોતાના ભાઈઓથી, પોતાના બહેનોથી થોડો ઘણો સહયોગ મળતો હોય એવું આપને લાગશે. આશા, નિરાશા, તડકો અને છાંયડો એ તો જીવનનો એક ભાગ છે. આ બધું તો જીવન દરમિયાન આવતું જતું રહેશે, પરંતુ જે બનાવેલા જે સંબંધો છે એ બોલીને ક્યાંય બગડી ન જાય એની કાળજી રાખશો. એના કરતાં મૌન એ શ્રેષ્ઠ બની રહેશે. સાથે જ દાંપત્ય જીવનની અંદર ક્યાંક થોડો ઘણો ક્લેશ ચાલતો હશે તો આપ એકલતાનો અનુભવ કરશો. તમને એવું લાગ્યા કરશે કે આજુબાજુ બધા જ લોકો છે, આખો પરિવાર છે, પણ આપ એકલા છો. એકલા પડતાનો ભાવ આપના મનની અંદર સતત અને સતત ચાલતો રહેશે. તો આ બધી બાબતોથી પણ થોડુંક અંતર રાખવું એ અગત્યનું બની રહેશે. પારિવારિક સંબંધોમાં આ વર્ષ દરમિયાન કેટલાક ઉતાર અને ચઢાવ આવ્યા કરશે, ચિંતા કરવી નહીં. વર્ષ જેમ જેમ પસાર થતું જશે એમ એમ દરેક સંબંધોમાં મધુરતા આવતી જશે. વાત કરીએ હવે આપના સ્વાસ્થ્યની. આ વર્ષે આપનું સ્વાસ્થ્ય એ મિશ્ર ફળદાયી બનશે. શનિની પનોતીને કારણે, કારણ કે આપની નાની પનોતી પણ ચાલે છે, જે લોખંડના પાયે ચાલે છે, સંઘર્ષ કરાવે છે, માનસિક ચિંતાઓ ઉપજાવે છે, તો આ વર્ષ દરમિયાન આપને માનસિક અશાંતિ રહેશે, જેના કારણે હૃદય સંબંધિત કેટલીક સમસ્યાઓ ઊભી થવાના પણ યોગ બને છે. આપનું જડતા ભર્યું વલણ પણ, આપનો સ્વભાવ આપને ક્યાંક નુકસાન ન કરી જાય એની પણ આપ કાળજી રાખશો. શ્વાસ નળીને લગતી તકલીફ થઈ શકે છે. નાની મોટી સર્જરી કરાવવાના પણ યોગ બની રહ્યા છે. ગંભીર બીમારીઓને જો અવગણશો તો બહુ મોટી સમસ્યાઓમાં સપડાશો. માટે નાનામાં નાની તકલીફ એ પણ ઝડપથી એનું નિરાકરણ લાવી દેવું એ આપના માટે શ્રેષ્ઠ બની રહેશે. કેટલીક વખત વર્ષના મધ્યભાગમાં એવું જણાશે, માનસિક અસંતુલન થતું હોય એવું જણાશે. એના માટે આપ યોગ અને ધ્યાનનો સહારો લેશો તો આપના માટે શ્રેષ્ઠ બની રહેશે. એકંદરે સ્વાસ્થ્ય આપનું એ મધ્યમ અને મિશ્ર ફળદાયી બનશે. વાત કરીએ સ્ત્રી જાતકોની. સ્ત્રી જાતકો માટે આ વર્ષ દરમિયાન એવું કહી શકાય કે આપના જે કોઈ બાબતોના જે સંકલ્પો છે એ ધીરે ધીરે એક પછી એક પૂર્ણ થતા જણાય, પરંતુ શનિ મહારાજની કૃપાથી ગુરુ મહારાજની એક સાથે રાશિ પરિવર્તનની જે આખા વર્ષ દરમિયાનની જે ઘટના છે એમાં ક્યાંક ને ક્યાંક થોડું ઘણું મુશ્કેલીનો સામનો કરવો પડે. જેવું વિચારો છો કે ઇઝી ગોઈંગ છે, સ્મૂથ ગોઈંગ છે, એવું થશે નહીં. કેટલાક સંઘર્ષ, કેટલાક હર્ડલ્સ આપનો રાહ જોઈને બેઠા છે, એનો સામનો કરવો પડશે. દરેક બાબતો આસાનીથી તમને મળવાની નથી. ઘણી બધી ચિંતાઓ કર્યા પછી, ઘણી બધી મહેનત કર્યા પછી આપને નિશ્ચિત રૂપે સફળતા તો મળશે, પણ જેટલી ધારી છે એટલી નહીં મળી શકે. પણ તમારી મહેનત તમે 100% આપશો તો નિશ્ચિત રૂપે આપને લાભ થશે. વાત કરીશું વિદ્યાર્થી મિત્રોની. વિદ્યાર્થી મિત્રોની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ માટે બિલકુલ સાનુકૂળ સમય છે. બહુ ચિંતા કરવાની જરૂર નથી. પોતે જે પ્રમાણે મહેનત કરી રહ્યા છો એ જ પ્રમાણે મહેનત કર્યા કરો. ઉચ્ચ ડિગ્રીને પ્રાપ્ત કરવા માંગો છો, અવશ્ય ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત થશે. જેટલી મહેનત કરી છે એટલું જ પરિણામ પ્રાપ્ત થશે. જેટલી મહેનત કરી છે એટલી જ સારી સફળતા પણ મળશે. માટે આપ જે કરી રહ્યા છો બહુ સારી રીતે કરો. બીજા પાસાની જો વાત કરું તો વિદ્યાર્થી મિત્રો જે ચમત્કારની રાહ જોઈને બેઠા છે, જે શોર્ટકટની રાહ જોઈને બેઠા છે, જે ઝડપથી કંઈક વગર મહેનતે મેળવવાની રાહ જોઈને બેઠા છે, એ લોકોને હજી રાહ જોવી પડશે. કારણ કે આ જગતમાં ચમત્કાર કેવલ ઈશ્વર કરી શકે છે, પણ મહેનત વગરનું ક્યારેય કોઈને કશું મળતું નથી. અને મહેનત વગરનું જેને પણ મળ્યું છે એની કદર ક્યારેય કોઈને થઈ નથી. તો એવી મહેનત વગરની સફળતાનો કોઈ મતલબ નથી વિદ્યાર્થી મિત્રો. માટે ખૂબ મહેનત કરો અને ખૂબ આગળ વધવાનો પ્રયત્ન કરો. એકંદરે ધન રાશિના જાતક મિત્રો માટે આવનારો આ જે દિવસ છે, આવનારા જે વર્ષો છે એ ખૂબ શ્રેષ્ઠ બની શકે છે, પણ મહેનતના અંતે બંને પાસું છે મિશ્ર ફળદાયી બનશે. આખું વર્ષ આપને બે તબક્કામાં જશે. કેટલીક વખત ચઢાવ આવશે, કેટલીક વખત ઉતાર આવશે, કેટલીક વખત તડકો આવશે, કેટલીક વખત છાંયડો આવશે, પણ ચિંતા કરવાની જરૂર નથી. આપનો જે પથ છે એ ક્યારેય છોડતા નહીં. આખા વર્ષ દરમિયાન આગ્રહ એવો રાખજો કે દિવસ દરમિયાન એક દત્ત બાવનીનો પાઠ થાય. ગુરુવારના દિવસે બની શકે તો ઉપવાસ કરવા એ શ્રેષ્ઠ બનશે. અને આપના જે ઈષ્ટદેવ છે એનું નિત્ય સ્મરણ અર્ચન કર્યા પછી જ દિવસની શરૂઆત કરી એવો આગ્રહ રાખવો. સાથે એક નાની જો ટેવ પાડશો કે પોતાના કપાળની અંદર ચંદનનું જો તિલક કરવાનો જો આગ્રહ રાખશો તો પણ આપના જીવનમાં ઘણા બધા પરિવર્તનો આવશે. અને ધન રાશિના જાતક મિત્રોના જે કોઈ આવનારા વર્ષ દરમિયાન સંકલ્પો છે, ધનરાશિના જાતક મિત્રોના જે કોઈ પ્રશ્નો છે અને આપે જે કોઈ મનથી ભગવાન પાસે જે કોઈ કામના કરી છે એ ભગવાન મહાકાલ, ભગવાન રામ એ શીઘ્રાતિ શીઘ્રમ પરિપૂર્ણ કરી શકે એવો હું ભાવ પ્રગટ કરું છું. અને આપના તમામ મનોરથ ભગવાન મહાદેવ પૂર્ણ કરે એ જ ભાવ સાથે આવનારું વર્ષ આપનું શ્રેષ્ઠ બને. જય સિયારામ.